દિલ્હીમાં બ્લાસ્ટને પગલે દાહોદ જિલ્લો પણ એલર્ટ મોડમાં જિલ્લામાં વાહન ચેકિંગ સહિત હોટેલમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું જિલ્લાની આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ દાહોદની ખંગેલા ચેકપોસ્ટ ચાકળિયા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું શંકાસ્પદ વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું દાહોદ જિલ્લા એસપીના આદેશ કરતા એલસીબી એસઓજી સહિતની બ્રાન્ચના અધિકારીઓ ચેકિંગમાં નીકળ્યા ચેકપોસ્ટ સહિત હોટલ અને ભીડવાળા વિસ્તારમાં અને અન્ય જગ્યાઓ પર પણ સઘન ચેકિંગ હાથ ધરાઈ સંજેલી લાઈવ ચેનલને લાઈક કરો સબ્સ્ક્રાઇબ કરો અને ફોલો કરો મહેન્દ્ર ચારેલ દાહોદ સર કાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો જે અનુસંધાને ગુજરાતમાં રેડ એલર્ટ આપેલ છે જે અનુસંધાને દાહોદ જિલ્લાની જે ગતિની ચેકપોસ્ટો છે હાલ કાર્યરત કરી દેવામાં આવેલી છે અને ત્યાં સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી અને તેમજ પોલીસ કર્મચારીઓની ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહેલું છે અને જે એમપી અને રાજસ્થાન તરફથી આવતા વાહનો તેમજ અન્ય જિલ્લાઓ તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહેલું છે થ્રી ટુ ફોર તેમજ લક્ઝરી બસોમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે એ સતત ચેકિંગ સર ચેકપોસ્ટ સિવાય અન્ય કઈ જગ્યા ચેકપોસ્ટ સિવાય દાહોદ જિલ્લાના જગત્યના રેલવે સ્ટેશન છે બસ સ્ટેન્ડ છે ધર્મશાળાઓ છે ગેસ્ટ હાઉસ છે અવાવરૂ જગ્યાઓ છે તેમજ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ માર્ચ નું આયોજન ચાલી રહેલું છે